અત્યારે તો મગફળી જોઈ લ્યો કે મગફળીનું વાવેતર જે છે ને અત્યારે વરસાદ ધીરે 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 જે અમૃત વરસે, રાઈટ, અમૃત ધારાથી, રાઈટ, એની અસર અત્યારે આ માંડવી ઉપર, મગફળી ઉપર તમને જોવા મળી છે. કારણ કે આ કુદરતનો નિયમ છે અને કુદરત જ્યારે પોતાનું પ્રેમ વરસાવે, આ પ્રેમ જ કહેવાય, પ્રેમથી વિશેષ કાંઈ નથી, બરાબર? ત્યારે આવું બધું વાતાવરણ સર્જાય અને આમ તો આપણે આમ આહલાદક આપણે અંદરથી એમ થાય ને કે વાહ, હે, તે એવું છે અત્યારે. હવે વાત એ કરવી છે મારે કે અમારે હમણાં છે ને પ્રોબ્લેમ થોડોક થઈ ગયો હતો. પ્રોબ્લેમમાં બીજું કંઈ છે નહીં, પણ અમારે બાપાની વસ્તુ આ છે એટલે ઘણા બિચારા મિત્રોને ઘણા મળવું છે અને ઘણા એ પાસે મારે જવું હતું, રાઈટ, ઈચ્છા હતી બધી જગ્યાએ જવાની, પણ ક્યાંય મેળ ન ખાધો.
જરા વાતો કરીએ અને કહીએ કે તબિયત.
મેળ ન ખાવાનું કારણ બીજું કાંઈ નથી, કારણ કે મારે અહીંયા બધી જે મેં ધાર્યું હતું કે આટલા ટાઈમ છે તો આટલા ટાઈમે આપણે બધી જગ્યાએ જઈ આવીશું, એ ટાઈમ ક્યાંય મળ્યો નહીં.
અત્યારે તો બાપા બેઠા અહીંયા.
ને આપણે મુરવા અહીંયા બાજુમાંથી આવ્યા મળવા ને કન્ટિન્યુઅસ ચાલુ જોઈ માણસો એક પછી એક પછી કોઈ ને કોઈ, રાઈટ, એટલે આવતા હોય તે એવું બધું છે ને બસ એ સારું. મેં કીધું આ તમને કોઈ વ્લોગ બ્લોગ આવ્યા નહોતા, બરાબર, એટલે હવે તમને બતાવું કે સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં અને જય દ્વારકાધીશ. તો કેમ મિત્રો બધા મિત્રો બધા આનંદમાં છે ને પાંડેડા બધા? હમ હમણાં તો આ બધા હાથે માઠેમને બધા જોરદાર મેળા બેડા થાય ને બધું થાય છે, પણ અમારે છે ને હવે વાત તમને આજે મારે વાત કરવી છે કે અમે વાંથી કેરાલાથી તો આવી ગયા ક્યારના ક્યારના એટલે એમ લગભગ અઠવાડિયું દસ દિવસ થઈ ગયા. હા, વિડીયા હજી ચાલુ છે. વિડીયા તો એટલા માટે કે કારણ કે બધા ભેગા થતા ત્યાં ટાઈમ નહોતો એવી રીતે આખો બધો અપલોડ કરવાનો, એટલે ધીરે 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 મેં કીધું પાંડેડાને બતાવીએ આપણે, બરાબર. એટલે વિડીયા ત્યાં આવશે હજી પણ થોડા ઘણા બાકી છે. અને મને ખબર છે કે વિડીયા બહુ માણસને એમાં કંઈ બહુ કેરાલા જોઈ લીધું કે ઘણું જોયું કે હવે હતા એ કે રાવા દ્યો, પણ વસ્તુ એ છે કે આ છે ને એક યાદગીરી છે, આપણે એક મેમરી, રાઈટ. આપણે કંઈ એવું તો નથી કે હાલો ભાઈ આટલા માણસ જોવે તો જ મૂકવા ને એટલા માણસ ન જોવે તો આપણે કંઈક બીજું મૂકવું, એવું કંઈ છે નહીં. આપણે તો જે આનંદ આવતો હોય ને એ આનંદ આવતો એ કરવાનો. એટલે વિડીયા ચાલુ છે. બાકી મને ખબર છે કે નહીં તો તમને છે ને બીજા વિડીયા ઘણા બીજા બધા બહુ ગમે છે જુદા જુદા, એ પણ આપણે કરે હગીએ અને બનાવે હગીએ, એટલે એવું કંઈ છે નહીં કે આપણે કંઈ ખબર નથી, પણ આપણે આનંદ આવે છે અને જેટલાને જે આનંદ આવે એ જોહે માણસો ને. બાકી તો બીજા ઓલા આવશે વિડીયા, એ પણ હવે ધીરે ધીરે પછી મૂક્યું, પણ ઇંગ્લેન્ડ છે મૂક્યું બધા એવા બધા વિડીયા, બરાબર. અત્યારે તો મગફળી જોઈ લ્યો કે મગફળીનું વાવેતર જે છે ને અત્યારે વરસાદ ધીરે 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 જે અમૃત વરસે, રાઈટ, અમૃત ધારાથી, રાઈટ, એની અસર અત્યારે આ માંડવી ઉપર, મગફળી ઉપર તમને જોવા મળશે. કારણ કે આ કુદરતનો નિયમ છે અને કુદરત જ્યારે પોતાનું પ્રેમ વરસાવે, આ પ્રેમ જ કહેવાય, પ્રેમથી વિશેષ કાંઈ નથી, બરાબર. ત્યારે આવું બધું વાતાવરણ સર્જાય અને આમ તો આપણે આમ આહલાદક આપણે અંદરથી એમ થાય ને કે વાહ, હે, તે એવું છે અત્યારે. હવે વાત એ કરવી છે મારે કે અમારે હમણાં છે ને પ્રોબ્લેમ થોડોક થઈ ગયો હતો. પ્રોબ્લેમમાં બીજું કંઈ છે નહીં, પણ અમારે બાપાની તબિયતમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હતો. એટલે બાપાની તબિયત બહુ સારી નથી, વસ્તુ કંઈ નથી, પણ એક પિત્તવાયુ થઈ ગયા હતા અને પિત્તવાયુને લીધે બાપાને કંઈ ખાવાનું ભાવતું નહોતું. પછી તો ડૉક્ટર પાસે લઈ ગયા હતા ને એ અમે કેરાલા જ્યારે હતા ને ત્યારે બધું ચાલુ થયું આ બધું. હવે ત્યાંથી પછી ખબર પડ્યા એટલે ત્યાંથી અવાય પણ નહીં ને કંઈ નહીં, રાઈટ. ને અહીંયા પાછું બધું એમ કે ટૂંકમાં આપણે હોય તો ફેર પડે ને, હમ એટલે એવું થયું બધું. એટલે પછી આપણે મૂડ નહોતું, એટલે મેં કે અહીંયા આવીને પછી વ્લોગ કોઈ બનાવ્યા નથી, બરાબર. આ પહેલો વ્લોગ અહીંયા આવીને બનાવું અને તમને મેં કીધું વાત કરું હવે કે હવે ધીરે ધીરે સુધારો ઉપર છે અને હવે આમ લાગે કે ના ના વાંધો નથી. એટલે મેં કીધું ચાલો આજે ભાંડાડાની વાતો કરીએ અને કહીએ કે વસ્તુ આ છે. એટલે ઘણા બિચારા મિત્રોને ઘણા મળવું છે અને ઘણા એ પાસે મારે જવું હતું, રાઈટ, ઈચ્છા હતી બધી જગ્યાએ જવાની, પણ ક્યાંય મેળ ન ખાધો. મેળ ન ખાવાનું કારણ બીજું કાંઈ નથી, કારણ કે મારે અહીંયા બધી જે મેં ધાર્યું હતું કે આટલા ટાઈમ છે તો આટલા ટાઈમે આપણે બધી જગ્યાએ જઈ આવીશું, એ ટાઈમ ક્યાંય મળ્યો નહીં. અહીંયા બાપાની પાછળ થોડોક એમ કે આપણે અહીંયા હોય તો હવે એ તો બધું આપણે પહેલાં પ્રાયોરિટી દેવી પડે ને, એને ક્યાંય લઈ જવા કંઈ કરવું આ તે, રાઈટ. એટલે એમાં છે ને બધા એ ટાઈમ વયો ગયો, એટલે કોઈને મળવાનું નથી. ઘણા માણસોને મળવાનું હતું મારે, અને ઘણા બિચારા ધોખાઈ કરે કે તમે ખાલી કયો હતા પણ આવતા નથી, કે અમારે અમારે મળવું છે તમને ને તમારી પાસે આવવું છે ને બધું એમ બધું સાચું તમારું, પણ ભાઈ હવે આ વસ્તુ આવી બની એટલે હે ને મારી પાસે એવો કોઈ ટાઈમ હતો નહીં કે તમને હું બધું એ પ્રમાણે ટાઈમ આપી શકું, બરાબર છે. પણ આપણે ક્યાં નહીં એવું છે કે આ વખતે પાછા આવીશું, નવા પાછા વરે હમણાં આવવાના છે, પાછા આવતા વર્ષ. વાર વાર ક્યાં લાગે, તો ટાઈમ એવો ફાસ્ટ જાય છે કે એની તમે વાત જવા દ્યો.
એટલે હવે બાપાની તબિયત આજે થોડીક સુધારા ઉપર છે, તો એવું છે. અને બીજા કંઈક અમારા નવા સમાચાર એ છે એ પછી વળી વાત કરી હું તમને, પણ અત્યારે સારું છે એટલે મેં કીધું ચાલો પાંદડાને જરાક વાત કરી દઉં તમને કે વસ્તુ આ બની હતી. એટલે અહીંના કોઈ બ્લોગ બીજા આવ્યા નથી અને હવે જોઈએ આગળ આગળ કેવું છે. ને અત્યારે તો બાપા બેઠા ને આપણે મુરવા તો અહીંયા બાજુમાંથી આવ્યા મળવા ને કન્ટિન્યુઅસ ચાલુ જોઈ માણસો એક પછી એક પછી કોઈ ને કોઈ, રાઈટ, એટલે આવતા હોય તે એવું બધું છે. ને બસ એ સારું મેં કીધું આ તમને કોઈ વ્લોગ બ્લોગ આવ્યા નહોતા, બરાબર. એટલે હવે તમને બતાવું કે હા, એટલે આવું બધું છે. હા, તે બાપાની તબિયત આજે સારી છે થોડીક, એટલે મેં કીધું આજે થોડીક રેકોર્ડ કરીએ. હા, દેગામથી મનીષાના ફોઈની એ પણ બધા આવ્યા છે અને દરરોજના બધા ભાંડેડા અહીંયા આજુબાજુવાળા બધા સમાચાર કાઢવા આવતા હોય, ખબર કાઢવા કે ભાઈ કી છે બધું સારું છે ને, રાઈટ. અને એટલા બધા ફોનો આવતા હોય, એટલે આવું છે બધું. તો એના માટે થઈને મેં કીધું હાલો આજે હું તમને વાત કરી દઉં. બાકી ત્યાં હા હમ એટલે એવું મોરું હતા એને એકલા થઈ ગયા, હવે આવી ગયા તે. હા, હથવારો હતા એટલે જ્યાં સુધી બે હથવારો હોય આ તો ના ત્યાં સુધી બધા પીડ્યા જતા હોય. અને પણ હવે સમય સમયનું કામ કરે, કારણ કે એમાં કોઈને ભેગું તો જવાતું નથી ક્યાંય, એવું બને ત્યારે. હમ તો મુરવા હતા એ થોડાક મોરા પડે ગયા, પણ હવે હિંમત ભગવાન આપે અને એને જીવવાની શક્તિ પણ ભગવાન જ આપે આપણને, એવું છે બધું. તો બસ આ એક નાનો નાજુકડો થોડોક વ્લોગ બનાવ્યો હતો અને પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. પણ આ વસ્તુ આ બની છે એટલે હે ને વ્લોગ હમણાં બીજી કોઈ મેં કીધું અહીંના કંઈક વ્લોગ આવ્યા નથી વાળીના, પણ હવે ધીરે ધીરે બાપાની તબિયત સુધારા ઉપર છે એવું લાગે છે, તો ધીરે ધીરે વ્લોગ બનાવીશું. કારણ કે ટાઈમિંગ પડે ન મળે ને આપણી પાસે એ પ્રમાણે બધું કરવાનું, કારણ કે આની પાસે ટાઈમ જોઈએ વ્લોગ બનાવવા એ પણ કંઈ થોડું એમ ઇઝી છે કંઈ હાલો એક દીમાં ફટ દેખન બનાવે બને ગયા નહીં થઈ ગયું નહીં, કારણ કે આને પાછું વરે કોમ્પ્યુટરમાં નાખવું ને એડિટ કરવું ને એ પાછું વરે અપલોડ કરવું, અપલોડમાં પાછો પ્રોબ્લેમ, અહીંયા ઇન્ટરનેટ બહુ આવતું ન હોય, એટલે આવું બધું છે. પણ એનીવે આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો આવજો પાંડવ.